Dinesh karthik IPL retirement લઈ રહ્યા છે. જી હા મિત્રો, થોડા દિવસો પહેલા એલિમિનેટર મેચ હતી રાજસ્થાન રોયલ્સ વર્સેસ આરસીબી અને આરસીબીએ આ મેચ હારી ગયા હતા. તે હવે ટુર્નામેન્ટથી બહાર થઈ ગયા છે, પરંતુ આરસીબી ફેન્સ માટે બસ એટલા પણ ખરાબ સમાચાર નથી. સાથે આરસીબી ટીમના વિકેટ કીપર Dinesh karthik હવે રિટાયરમેન્ટ લઈ રહ્યા છે. તેમણે હજુ સુધી કોઈ ઓફિશિયલી જાહેરાત કરી નથી, પણ પોસ્ટ મેચ સીન્સથી કંઈક એવું જણાય છે કે તમે જોઈ શકો છો તે તેમના કીપિંગ ગ્લવ્સ બતાવતા આવી રહ્યા હતા અને પાછળ તમે જોઈ શકો છો કે આરસીબી ટીમ તેમના માટે ગાર્ડ ઓફ ઓનર આપી રહ્યા હતા. તેના પછી જીઓ સિનેમાએ પણ એક પોસ્ટર જાહેર કર્યું, જેમાં તમે જોઈ શકો છો 16 years 6 teams infinite memory, thank you DK. અને તમે જોઈ શકો છો કે જ્યાં Dinesh karthik ઊભા છે ત્યાં તેમની બાજુમાં જસ્ટ રિટાયર લખ્યું છે. અને મેચ બાદ આરસીબી તરફથી એક વિડીયો પણ આવ્યો હતો, જેમાં Dinesh karthik બોલી રહ્યા હતા, રમતોમાં કોઈ પરિકથાનો અંત નથી. તો હા મિત્રો, તેમનું ઓફિશિયલી અનાઉન્સમેન્ટ તો હજી સુધી નથી આવ્યું, પણ એટલું કન્ફર્મ થઈ ગયું કે રિટાયરમેન્ટ તો તે લઈ રહ્યા છે. તો ચાલો આગળ વાત કરીએ તો સંજુ સેમસને રાજસ્થાન રોયલ્સ વર્સેસ આરસીબીની મેચ બાદ આ વસ્તુનો ખુલાસો કર્યો. જી હા મિત્રો, એલિમિનેટર મેચ દરમિયાન રાજસ્થાન રોયલ્સની ટીમ તરફથી એક બહુ જ સારું ઓલરાઉન્ડર પ્રદર્શન જોવા મળ્યું હતું, જ્યાં બધા ખેલાડીઓ મળીને ઘણું એવું સારું પ્રદર્શન આપ્યું હતું. પરંતુ સંજુ સેમસન આ વસ્તુનો ખુલાસો કરતા જણાવ્યું કે તેઓ 100% ફિટ ન હતા. જી હા, પોસ્ટ મેચ ઇન્ટરવ્યુ દરમિયાન તેમણે કહ્યું કે હું અત્યારે 100% ફિટ નથી. ડ્રેસિંગ રૂમમાં એક બગ છે, જેના કારણે ઘણા બધા લોકો ખાંસી કરી રહ્યા છે અને ઘણા લોકો બીમાર છે. મતલબ કે ખાલી તે નહીં, ઘણા બધા ખેલાડીઓ બીમાર છે. પણ હા, બહુ એવી ખરાબ તબિયત નથી, પરંતુ થોડી એવી ખરાબ છે અને 100% ફિટ નથી. તો મિત્રો, ચાલો ત્યારે આશા રાખીએ છીએ કે આગળની મેચ સુધી બધું ઠીક થઈ જાય. અને તમારી શું આગાહી છે, સનરાઇઝર્સ હૈદરાબાદ વર્સેસ રાજસ્થાન વાળી મેચમાં કોણ જીતશે? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.